હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં ઇરીના કુક એન્ડ સિમ્પલમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ઘઉંના લોટ, બેસન, સૂજીમાંથી નવો નાસ્તો. એનામાં આપણે સબ્જી ઉમેરવાનું છીએ, જેનાથી બહુ જ હેલ્ધી અને ટેસ્ટી બને છે આ નાસ્તો. આપણે પહેલે આપણે બધા ઉમેરી નાખીશું લોટ અને સૂજી અને એને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. જે તમારા ઘરમાં દૂધી કે ન ખાતા હશે ને એ આજે આપણે ઉમેરવાના છીએ. તો આપણે લીલો ગાજર લીધું છે અને આપણે દૂધી લીધી છે, ક્રશ કરી નાખી છે. કાચું બટેકું લીધું છે. આપણે બધાને આપણે સારી રીતે મિક્સ કરીશું. જો તમારા ઘરમાં દૂધી ન ખાતા હોય તો આવી રીતે તમે નવો નાસ્તો ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, એટલો ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો હવે એનામાં આપણે એક કટોરી જેટલો પાણી ઉમેરીશું અને આપણે ફરીથી મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે. હવે એનામાં આપણે મસાલા ઉમેરીશું. મસાલામાં આપણે લઈશું એક ચમચી જીરો, અડધી ચમચી જેટલી આપણે લાલ મરચું લઈશું, એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલું હળદર, અડધી ચમચી જેટલું ગરમ મસાલો લીધું છે, સ્વાદ અનુસાર મીઠું, તીખાસ માટે લીલા મરચાં, થોડાક લીલા ધાણા ઉમેરીશું અને પછી આપણે હાથોથી મિક્સ કરીશું. એકદમ એટલા ટેસ્ટી સ્વાદિષ્ટ બને છે ફ્રેન્ડ્સ. આ દૂધી અને ત્રણ લોટમાંથી આપણે બનાવ્યું છે એકદમ અલગ રીતે નવો નાસ્તો. હવે તમે જોઈ શકો છો, એકદમ દૂધી અને બટેકામાં ઘણું બધું પાણી હોય છે, એટલે આપણે પાણીની ઉમેરવાની જરૂર નહીં પડે. તમે જોઈ શકો છો, આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે એકદમ, જોઈ લો આવી રીતના. તો હવે એને આપણે તવા ઉપર શેકી લઈશું. એકદમ અલગ નાસ્તો છે. સવારના આપણે મોડું થઈ જાય ઉઠવામાં અને કંઈક અલગ રીતે બનાવવું હોય તો આવી રીતે તમે જરૂરથી ટ્રાય કરજો. તો હવે એને તવા ઉપર શેકી લઈશું ઓછા તેલમાં આપણે. તો ફ્રેન્ડ્સ, આપણે તવાને ગરમ કરવા રાખી દીધું છે. તો તવો ગરમ થઈ ગયું છે. હવે એનામાં આપણે આવી રીતે પીછેથી તેલ આવી રીતે ઉમેરી નાખીશું. ઓછા તેલમાં આપણો નાસ્તો એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનશે. હવે આપણે નાસ્તો બનાવ્યો છે ઉમેરીશું. આપણે આવી રીતે આપણે ફેલાવીને ગોળ કરી નાખીશું. તમે જોઈ શકો છો, એકદમ ઝીણું ઝીણું કરવાનું છે આપણે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે આવી રીતના ફેલાવી નાખ્યું છે અને ઝીણું કરવાનું છે, આપણે મોટું નથી કરવાનું. અને બંને બાજુ આપણે સારી રીતે શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે બીજી બાજુ પલટાવી નાખીશું. તો તમે જોઈ શકો છો, આપણા એક ચમચી તેલ પણ નથી ખપતું અને આવી રીતે ટેસ્ટી સ્વાદિષ્ટ નાસ્તો થઈ જશે તૈયાર. તો આવી રીતના બંને બાજુ આપણે સારી રીતે શેકી લઈશું. એક બે મિનિટ લાગશે આપણે શેકવામાં. આવી રીતના આપણે બંને બાજુ સારી રીતે શેકી લીધું છે. તમે જોઈ શકો છો, એક બે મિનિટ આપણે શેકવામાં લાગે છે અને એકદમ આપણે નાસ્તો દૂધીમાંથી બે લોટ સૂજીમાંથી આપણે બનાવ્યું છે. એકદમ ટેસ્ટી સ્વાદિષ્ટ નાસ્તો ફક્ત દસ મિનિટોમાં આપણો નાસ્તો આ થઈ જાય તૈયાર અને ઓછા તેલમાં એકદમ સ્વાદિષ્ટ નાસ્તો તમે તૈયાર કરો, હેલ્ધી અને સ્વાદિષ્ટ છે. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી ગમે અને આ નાસ્તો નવો નાસ્તો તમને ખૂબ જ સરસ લાગે તો તમે મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો.
આવી રીતે નવી નવી નાસ્તો બનાવીએ એ તમારા ફ્રેન્ડ સાથે તમે એકવાર જરૂરથી શેર કરજો. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ.